નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું અશ્વિન રામાણી, ભાવનગર, MR product. હવે આજે એક ગામની અંદર આપણે આવ્યા છીએ ખેડૂત પાસે મળવા કે જેને આપણી પ્રોડક્ટ વાપરેલી હતી અને આજે એ ભાઈએ કેટલા ટાઈમે શું પ્રોડક્ટ વાપરી છે એની પહેલાં એમનું નામ, ગામનું નામ અને તાલુકો તમારો જણાવો.
મારું નામ વિનેશભાઈ ગટોરભાઈ, રતનપર ગામ, રતનપર, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ, ગામ રતનપર, પાળિયાદ પાસે.
બરાબર. હવે આપણે આ બ્લેક પાવર અને પાવર ગ્રો સૌથી પહેલો ડોઝ ભાઈએ વિનેશભાઈએ આ ચણાની અંદર પિયતમાં પાણી હારે આપી હતી. આ આપ્યા પછી તમને કેટલા દિવસે સુધારો દેખાણો હતો?
મને તો 5 દિવસે તરત સુધારો દેખાણો હતો.
5 દિવસની અંદર સુધારો દેખાણો.
5 દિવસ.
બસ 5થી 7 દિવસની અંદર આ બે પ્રોડક્ટનું કામ એવું છે કે પાંચમા સાતમા દિવસે તમે નરી આંખે જોઈ શકો એવો સુધારો દેખાડે.
આ સુધારો
હવે આનો તમે પિયતમાં આપી હતી. આ કેટલા વીઘાના ચણા છે આપણે?
આ 9 વીઘાના.
9 વીઘાના ચણા છે. આ કેટલી આપી હતી?
એ આ બે બે પેકેટ હતા, બે ઝોનમાં.
બબે પેકેટ, બે પેકેટ બ્લેક પાવર અને બે બોટલ પાવર ગ્રો. અને છંટકાવની અંદર બીજું શું આપ્યું હતું તમે એ બતાવો. છંટકાવ જે કર્યો તો આપણે પિયતમાં આપ્યું એ તો બરાબર છે. પિયત પછી છંટકાવમાં આ ત્રણ પ્રોડક્ટ આપી હતી, ઓલ ક્રોપ પ્લસ, ફંગી સ્ટોપ અને ફ્લાવર્સ. આ ત્રણેય પ્રોડક્ટનો છંટકાવ કર્યો હતો. આનો છંટકાવ કર્યા પછી તમને શું શું ફાયદો દેખાણો?
ફાલમાં ઘણો સુધારો, ગ્રોથ સારો છે.
બરાબર. આ ફાલની દવા છાંટી પછી ફાલ ને ગ્રોથ બે સારું છે.
હા, ફાલમાં એમાંય સારું છે,
અને પછી જે આ ફંગી સ્ટોપ અને ઓલ ક્રોપ આ બે છાંટી, આની અંદર શું ફરક દેખાણો તમને?
એમાંય ઘણો ફરક છે. ગ્રોથ સારો છે, આમ વિકાસ સારો.
બરાબર. અને ફંગી સ્ટોપમાં તમે હવે જે કહેતા હતા સુકાવાનો જે પ્રશ્ન હતો ચણા, એ બંધ થઈ ગયો.
હા, સુકાવાનો પ્રશ્ન ઓછો થઈ ગયો.
બરાબર. અને બીજું શું વાપર્યું છે એની અંદર કે આટલું બે જ વસ્તુ વાપરી છે?
હવે બે જ એ જ વાપર્યું, બીજું કઈ વાપર્યું નથી.
હમણાં 2 દિવસ પહેલા કંઈક વાપર્યું એ કહેતા હતા ભાઈ.
એ એક આ સડાયું છે દવા,
આપો એ
આ 2 દી પહેલા સડાયું, આ કાલે,
NPK અને કૃષિ અમૃત, આ બે ક્યારે આપ્યું છે?
આ કાલે જ આપ્યું.
બરાબર, કાલે જ આપ્યું છે. તો હજી એનો તમને ફાયદો દેખાતા હજી 4-5 દિવસ થાય છે, પણ છતાંય તમે જોવો છો નવી ફૂટ દેખાય છે.
હા,
આ બતાવો જો, નવી ફૂટ હજી કાલે જ પાયું છે, પણ છતાંય નવી ફૂટ નીકળવાની ચાલુ થઈ ગઈ 24 કલાકમાં જ. પણ હજી 5 દિવસ થશે ને એટલે લગભગ આ જગ્યાઓ છે ને 5-8 દિવસ જશે ને એટલે જગ્યાઓ પુરાઈ જશે, એટલો ઘેરાવો આવી જશે. અને અત્યારે કોઈ કપા તમારા ચણાની અંદર કોઈ પ્રશ્ન, પ્રોબ્લેમ કે એવું કઈ દેખાય છે ખરા?
ના ના, દેખાતો નથી કઈ, કોઈ પ્રોબ્લેમ નથી.
અત્યારે કોઈ જાતનો કોઈ છોડવો હુકાવાનો આ તે પ્રશ્ન કાંઈ નથી. બરાબર. આટલી ટ્રીટમેન્ટ તમે કરી આની અંદર, તો ખરેખર આ પ્રોડક્ટનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
આપણું કને બેન આવે.
રિઝલ્ટ બહુ સારું છે આનું, અને ઓછા ખર્ચામાં થાય, ખર્ચો ઓછો.
બરાબર બરાબર,
પાછું લે વિનેશ કાકાને હેડતા દાવા. પાછો ખાઈશ થોડો.
રેડી. બસ હવે અમે એક જ વસ્તુ કેવી છે કે આજે આ વસ્તુ ઓર્ગેનિક તમે વાપરી, તમને ફાયદો દેખાણો, તમે ખેડૂતોને શું સંદેશ આપવા માંગો છો?
ખેડૂતને સંદેશ આપીશ કે આ પ્રોડક્ટ વાપરો અને સારું કામ છે અને સસ્તું સસ્તું કામ છે. આપણે દેશી દવા જેવું છે કામ, રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું આવે. બસ બસ,
તાર નંબર એક બોલી જઈ.
મારો નંબર.
ના ના, કઈ જરૂર નહીં, બસ.